જુનાગઢ જિલ્લાના કેશોદ શહેર ખાતે આવારા તત્વો બેફામ બન્યા. વેપારી પિતા પુત્ર પર દુકાનમાં જ કર્યો હુમલો. જુનાગઢ જિલ્લાના કેશોદ શહેર ખાતે આવારા તત્વો બેફામ બન્યા, જાણે કોઈ પોલીસનો ડર જ ન હોય તેમ બેફામ બન્યા છે. અહીંયા તો ખુદ એક નિવૃત્ત પોલીસ જમાદાર જ હજુ પોલીસનો રોફ જમાવી વેપારી પિતા પુત્ર પર હુમલો કરવા દુકાને પહોંચી ગયા હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર કેશોદ શહેર ખાતે અજાબ રોડ પર the Mart નામની કરિયાણાની દુકાન છે કે જ્યાંથી અવારનવાર ઉધારમાં નિવૃત્ત જમાદાર મણિલાલ પરમાર માલ સામાન લઈ જતા હોય કે જ્યારે ઉધારીના પૈસા બહુ થઈ જતા વેપારી પિતા પુત્રએ માંગ કરતા તેમના ઉપર જ બીજા લોકોને બોલાવી હુમલો કરી દીધો કે જેના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. હવે આવા દબંગ લોકો ઉપર પોલીસ શું એક્શન લેશે તે તો આવનારો સમય જ બતાવશે. બાકી કેશોદના વેપારીઓ અને માસૂમ નાગરિકો કે જે આવારા તત્વોનો ભોગ બનતા રહે છે તેવું શહેરમાં પણ ગણગણાટ ચાલુ થયો છે. હર્ષ બરડા, કેશોદ.
રેડી. શું હતી ઘટના આખી?
મારું નામ સુમિત જગદીશભાઈ ખાણિયા છે. મારી એક દુકાન કરિયાણાની છે જે ધાવમાર્ટ નામે છે, અ, અજાબ રોડ ઉપર આવેલી છે. ત્યાં મણિલાલ પરમાર એક નિવૃત્ત જમાદાર છે. એ અવારનવાર મારે ત્યાંથી ઉધારીમાં પોતાનો ઘર વખરી સામાન લેતા હતા અને એના જે પુત્ર છે, જેનું નામ છે સંજયભાઈ પરમાર, એ પણ અવારનવાર મારે ત્યાંથી ઉધારીમાં માલ લેતા હતા. અને બે અઢી વર્ષ થયા અને મેં એની પાસેથી ઉધારીના પૈસા માંગતા, જે પાંચ હજાર જે આસપાસ જેટલી કિંમત છે એ માંગતા ઉશ્કેરાય એણે મારી દુકાન પર જ મને ગાળો દીધી, મારો મને અધિત કર્યો અને એક વ્યક્તિ જેનું નામ છે રતિલાલભાઈ સોંદરવા, જેને ફોન કરી બોલાવી અને મારા દુકાનને માંથી માલ ફેંક્યો છે, મને માર માર્યો છે. મારા ફાધર જે છોડાવતા હતા એ ભાઈને તો વચ્ચે પડતા મારા ફાધરને પણ માર્યું છે. મારા ફાધર પણ રિટાયર શિક્ષક છે, એની પણ કોઈ લાજ શરમ રાખી નથી અને આ રીતે આખી ઘટનામાં થઈ છે, જેની જાણ મેં કેશોદ પોલીસ સ્ટેશને કરી છે.